આખી સરકાર બદલી નાખશે હર્ષભાઈ પોલીસ ગૃહ વિભાગના મંત્રી હતા ત્યારે જે વિપક્ષના અમારા જેવા ધારાસભ્ય હોય કે ખેડૂત આંદોલનો હોય વિદ્યાર્થી આંદોલનો હોય કે કર્મચારી આંદોલન હોય પોલીસનો એમણે ભરપૂર ઉપયોગ કરીને એને દબાવવા માટેના પ્રયાસો કર્યા છે જેના કારણે હર્ષભાઈ સંઘવીને પ્રમોશન મળ્યું છે આજે ગુજરાત સરકારના તમામ મંત્રીમંડળમાં નવા સદસ્યોની નિમણૂક થઈ છે વિસ્તરણ થયું છે એમને સૌને હું અભિનંદન આપું છું પરંતુ જે પ્રકારે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં મોંઘવારી જે પ્રકારે વધી છે ભ્રષ્ટાચારે માજા મૂકી છે અધિકારીઓ સાંસદ કે ધારાસભ્યને પણ નથી માનતા કે નથી ગાઢતા અને જે પ્રકારે નકલીની ભરમાળા ચાલે છે પોલીસની લૂંટ ચાલે છે પોલીસનો ત્રાસ આજે જનતા વેઠે છે ત્યારે સરકારના નવા મંત્રીઓ બદલાવાથી આ તમામ સમસ્યાનું નિરાકરણ આવી જશે એવું હું માનતો નથી ગુજરાતની જનતા તો ઈચ્છી રહી છે કે આખીને આખી સરકાર બદલી પણ સુધી રાહ જોઈને બેઠા છે ત્યારે હું એટલું જ માનું છું કે કોઈ ભેંસ દૂધ નથી કોઈ ભેંસ વધારે દૂધ નથી આપતી ત્યારે એના ખીલા બદલવાથી દૂધ વધવાનું નથી પણ આખી ભેંસ બદલવી પડે છે એક પ્રકારે આવનારા દિવસોમાં ગુજરાતની જનતા આખી સરકાર બદલી નાખશે એવું હું માનું છું અને જે પણ નવા મંત્રીમંડળમાં સમાવેશ થયો છે એમનું આખું હેન્ડલિંગ તો દિલ્હીથી થાય છે આજે જે પ્રકારે જેઠા કાકાનું સિરિયલ આવે છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એ જેઠાલાલના દુકાને ચાહે બાગાભાઈ બહે જાય કે નટુ કાકા બહે પણ જેઠાલાલ એનો માલિક હોય છે આજે ગુજરાત સરકારના માલિક દિલ્હીમાં બેઠા છે અને દિલ્હીમાંથી હેન્ડલ કરે છે ત્યારે આ સરકાર આખી નિષ્ફળ ગઈ છે અને પોતાની છબી સુધારવા માટે અવારનવાર કેબિનેટોમાં ફેરફાર કરે છે એવું હું માનું છું તમે જેઠાલાલની જે વાત કરી તેને મોદી સાથે સરખા રહ્યા છો મોદીને જેઠાલાલ કહ્યા છો આપણે આખું ગુજરાત જાણે છે કે ગુજરાતમાં જે પણ લોકોને મંત્રી બનાવવામાં આવે છે અમે ત્યાં કામ લઈને જઈએ છીએ ત્યારે એક પણ કામ અમારું થતું નથી તો આંગળી ઊંચી કરેવા છે અને ઉપરથી આદેશ હોય એટલું જ કામ કરવાવાળા લોકો છે કુબેરભાઈ ઢીલો તો શિક્ષણ મંત્રી હતા એમને શિક્ષણમાં સારા કાર્યો કર્યા છે કે ખરાબ કાર્યો કર્યા છે કુબેરભાઈ ડિંડોર પર શિક્ષણ અને આદિજાતિ વિકાસ વિભાગના મહત્વના બે હતા અને છતાંય આદિવાસી વિસ્તારના પોતાના જિલ્લામાં પણ એક શિક્ષકની ભરતી નથી કરી શક્યા ત્યારે જે દિલ્હીથી આદેશો થાય અને અધિકારી રાજ્ય ગુજરાતમાં ચાલે છે એનું એક આ ઉત્તમ ઉદાહરણ છે આજે પણ અધિકારીઓ અમારા સાંસદ મનસુખભાઈ વસાવા અનેકવાર રજૂઆતો કરે છે કે અધિકારીઓ ગાંઠતા નથી ત્યારે અનેક સાંસદો અને ધારાસભ્યને પણ આ અધિકારીઓ ગાંઠતા નથી અધિકારી રાજ હોય ભ્રષ્ટાચાર હોય મોંઘવાડી હોય કે પોલીસની હેરાનગતિ હોય કે વેપારીઓ દ્વારા ખેડૂતોની લૂંટ હોય નવું મંત્રીમંડળ બનવાથી એ કંઈ ઓછું થવાનું નથી એટલે આ માત્ર ને માત્ર ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવા માટે નવું મંત્રીમંડળ બનાવવામાં આવ્યું છે એવું હું માનું છું મનરેગા કૌભાંડવાળા બચુભાઈ ને પણ કાઢવામાં આવ્યા છે એ તમારા થ્રુ જે કૌભાંડ દ્વારા તેને કારણે હોઈ શકે નરેગામાં જે પ્રકારે આ વિસ્તારના લોકોને રોજગારી પૂરી પાડવા માટેના કરોડો રૂપિયા હતા બચુભાઈ ખાબડ અને કેટલીક એજન્સીઓ દ્વારા એ પૈસા બારોબાર એમના એકાઉન્ટમાં જમા કર્યા અમે ગુજરાતના જનતા અને વિધાનસભામાં પુરાવા સહિત રજૂ કર્યા જેના કારણે આજે બચુભાઈ ખાબડને મંત્રીપદ નથી મળ્યું પણ જેટલા પણ આ વિસ્તારમાંથી મંત્રીઓના નામો સજેશન કર્યા છે અપેક્ષા રાખીએ છીએ કે લોકોનું કામ કરે પણ જે પ્રકારે નામો અમે જોયા છે અમને નથી લાગતું કે લોકોના ભરોસા પર એ લોકો કાયમ ઉતરે હર્ષભાઈ સંઘવીને ડેપ્યુટેશન ઉપર લઈ જવામાં આવ્યા છે હર્ષભાઈ સંઘવી પોલીસ ગૃહ વિભાગના મંત્રી હતા ત્યારે એમણે ગુજરાતમાં જે વિપક્ષના અમારા જેવા ધારાસભ્ય હોય કે ખેડૂત આંદોલનો હોય વિદ્યાર્થી આંદોલનો હોય કે કર્મચારી આંદોલનો હોય પોલીસનો એમણે ભરપૂર ઉપયોગ કરીને એને દબાવવા માટેના પ્રયાસો કર્યા છે જેના કારણે હર્ષભાઈ સંઘવીને પ્રમોશન મળ્યું છે પરંતુ આવનારા દિવસોમાં ગુજરાતની જનતાએ બધું જોયું છે ત્યારે આવનારા દિવસોમાં બે હજાર સત્તાવીસમાં એનું પણ જવાબ ગુજરાતની જનતા આપશે ડ્રગ્સ પણ છે તો પ્રમોશનનો ભાગ શકે જે પ્રકારે ડ્રગ્સ પકડાયું છે અને સૌથી વધારે જો ડ્રગ્સ પકડાયું હોય તો અદાણીના પોર્ટ પરથી પકડાયું છે પરંતુ એ ડ્રગ્સ પકડાયા પછી ક્યાં જાય છે શું કરવામાં આવે છે એમના આરોપીઓ સામે કેમ પોલીસનો પાનો ટૂંકો પડે છે અમને સમજાતું નથી ત્યારે દરેક બાબતોમાં પોલીસની જે કામગીરી છે વલણ છે એ શંકાસ્પદ છે ત્યારે હર્ષભાઈને જે પ્રમોશન મળ્યું છે ડેપ્યુટી નાયબ મુખ્યમંત્રી તરીકે આવનારા દિવસોમાં ભૂપેન્દ્રભાઈ પટેલને સાઇટ પર રાખશે અને દિલ્હીથી ડાયરેક હર્ષભાઈનું સંકલનથી ગુજરાત ચલાવવામાં આવશે

ભાજપની સરકાર એમના મંત્રીઓ નિષ્ફળ ગયા છે તો જ આજે આખી કેબિનેટની વિસ્તરણ કરવામાં આવ્યું છે તો જ બદલવામાં આવ્યા છે એટલે માત્ર ને માત્ર અધિકારી પોલીસથી રાજ નથી ચાલતું લોકોનો વિશ્વાસ જીતવો પડે ત્યારે વિકાસ દેખાય આજે વિકાસના નામે રથો ફરે છે પણ વિકાસ તો ક્યાં છે નથી છેલ્લો સાલ ચિતા બે ચર્ચાઓ ખાસ જે હતી મંત્રી મંડળ પહેલા નાદોદના ધારાસભ્ય ડોક્ટર દસનાબેન દેશમુખનું નામ પણ ચાલતું હતું અને બેનનું નામ નથી આવ્યું તો એ બાબતે તમે શું કહો કારણ કે નર્મદા જિલ્લાના એ પ્રતિનિધિ છે ભાજપના નેતા છે પણ જિલ્લાના એક ધારાસભ્ય પણ છે મૂળભૂત સૂત્રોના માધ્યમથી અમે પણ જાણ્યું હતું કે દર્શનાબેન દેશમુખને આ વિસ્તારમાંથી મંત્રીમંડળમાં સમાવેશ કરવાના છે પરંતુ મનસુખભાઈને થયું કે દર્શનાબેન જો મંત્રીમંડળમાં આવે તો મને પૂછે પૂછવા કોઈ આવશે નહીં અને બીજું દર્શનાબેનને મંત્રીમંડળમાં સમાવેશ થશે તો એ આવનારી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના દાવેદાર થઈ જશે એટલા માટે મનસુખભાઈ વસાવાએ જાણી જોઈને પાયાવિહોણી વાત કરી કે દર્શનાબેન ચૈતર વસાવાને સમર્થન કરે છે દર્શનાબેન અને ચૈતર વસાવાના ધંધાઓ પાર્ટનરમાં ચાલે છે જેવી પાયાવિહીઓની વાતો કરવાથી સરકારમાં એની નોંધ લેવાઈ અને એમનો જે જૂથવાદ છે તે ચરમસીમાએ આવ્યો જેના કારણે દર્શનાબેનને મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં નથી આવ્યો